એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
ભાઈ ભાઈ, આપણી કેરી તો એક નંબર હે ભાઈ. આ તો આફુજી કેરી છે, પણ આ હરું છે ખબર છે? આ છોકરો મારો હોળશો એંડા વેણવા આવું છે કે જોડી નાખે છે. આ તો હેતરમાં રહેવું પડે, કોઈ કેરીઓ કઈ જેમ તેમ પાકતી નહીં. આ તો બે મહિના ત્રણ મહિના ભોગ આલવો પડે છે તાને કેરીઓ પાકે છે. આ તો શું છે, હમણાં પેલો વળી પેલા ચેનાજી છોકરો આવ્યો ને તે નહીં માને ને તો આઠ નવ કેરીઓ લઈ ગયો. આઠ નવ કેરીઓના પૈસા એટલા થાય. આ જુડી નાખ્યું છે એટલે ભાઈ આવું રહેવું પડે છે. એક કેરી મંદી ના હોય એક કેરી. આ જો આ ઘણી કેરીઓ હતી જોડી નહીં, મોટી મોટી કેરી છે ભાઈ. પેલા મોસામાં જઈને ઊંઘવા દે એટલે હું હો રાખી પડે અત્યારે તો. ના હોય તો હું ઘેર જઉં ના બપોરે છોકરો આવું એરંડા વેણવા તો આ જોડી નાખ્યું. શું લેવાનું? બહુ મસ્ત હારો છે. એ ભગવાન ભગવાન.
હે લીલી તું વેર હુકી તું વેર, લીલી તું વેર હુકી તું વેર, આ બોધ્યા બારા રે રે સમીરું માલા વાળા. હાય, હું છે વરિયાળીની સીઝન જતી રહી, ડાગડો ભરાય અને સોળી દાડો ઢગલો કર્યો છે. સીઝન છે ને હવે મેકી દેવું પડે. આવતી સીઝન કોમમાં આ પાછું હોન સર પાછું વરિયાળ નાખી દીધી. અને પાછો મારો મારો છોકરો પૈસા પૈસા કઈ રાડો છોકરો હંગાત એરંડા વેળવા નાહી જાય છે. તાણે હું છે પાછી ઉનાળાના સીઝન છે એટલે બરફ ખાવાના પૈસા પેલો અમાર તો એક સીધા પાછા કરશન કાકો એટલે આમ ઘસર પસર પેલા લાયા છે ને નવું કોક બરફ બનાવવાનું એ ગોલો બનાવી હતી. પેલા તો જોવા તો પાંચ રૂપિયા મળતા, અત્યારે તો વીસ રૂપિયા ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા. મસ્ત ચિકન હું નાખી દીધું, કોક મિક્સિંગ કરીને નાખી દીધું તો આમ ખાવાની જોર મજા આવે. અને છોકરો પાછો એના મને કહું કે જે પચાસ વીસ રૂપિયા એટલે એંડા વેળા નાખી ગયો છે. તડકો માથા ચડે તો પણ દેખાતો નહીં આવે એટલે કોક કહું પાછો છોકરો અંગાત નાહી ગયો તો પાછો એ લોસા વાળો છે. કોક આવો તારે જોવું છે કોકના એંડો વાળો લોસા પડી જાય કોક લઈ કોક મારા તો ગોડામાં મેળવતું લેવાનું. હા.
તારે વોટ પડે છે ઈંડા વેણવાનો. બાપો પૈસા આલતા નહીં બરફ ખાવા અને મારે ઈંડા વેણવા આવવું પડે. આજ તો ઘણા બધા બરફ ખાવા મળશે. ખાસા બધા ઈંડા વાયા છે.
આ તો
થોડું જોરથી બોલો ખાલી.
આ તો ઘણા બધા ઈંડા વેણે છે બરફ ખાવા. આ તો ઈંડા ખરો તડકો થઈ ગયો. ઈંડા મોટી મોટી મારે છે, ફટોફટ વેણવી પડશે બરફ ખાવા માટે.
હમણાં તો બે કાઢ્યો છે પાછો. સારું કર્યું જાગી ગયો હું, નકર આ તો ટકલામાંથી લઈ જાય. ના ના, હજી ઉભેરો કર્યો નહીં. જો કે હું અંદર બેસી ગયા પાછા ઈવન બાપનું હોય ને એમ હોય તો આવ્યું, પણ ઉભરામ જોવા દે, કોઈ હોય તો પાછું. ના ના, આજ તો બધાને મારવા છે, તો ના બાપા ભેરો કરું ને જવા દે. અલે એ છે છે મારો હા
દોડા નકા તો છે છે.
મારા મારા તો આ ઓછા મારા હા હા બોરા બોરા એરંડા આલુ તને બોરા લે લેતો જા એરંડા, એરંડા લેતો જા, એરંડા લેતો જા તું.
ના નહીં લેતા.
હા, એરંડા લેતો જા. બોરા એરંડા આલુ તને, એરંડા આલુ બોરા બોરા એરંડા આલુ બોરા તું. હા, લેતો જા. બોરા બોરા બોરા. હા, ઉભેરો થઈ ગયો તો બરોબર છે. એ લીધો. આ તો મને થોડી હોપ ચડે છે, ના કઈ હોય ને સોતરો વેળી નાખું હું. હા હા, થાકી ગયો થાકી ગયો. ઉહેરો થતો હોય તો બરોબર છે કે યાર લઈ જતો બરોબર છે, પણ એરંડા આમ પાછો બકલાનો હતો, એ શંકાનો પાછો ગફુરિયાનો જ નાહી ગયા બે જણા. ના ના, બકલા પાણ જવું પડશે. બકલો ખરો ને અમે એ પાછો મારા ઘાટમાં જ છે બરાબરનો. ના ના, આ બકલાને જઈને કહું, કીધું તારા છોકરાને કહી દેજે, નકર લોસો વાખીએ. ઉહેરો છે હોય તો બરોબર છે તાણ. ના ના, જવા દે આમાં.
આ તો ડાયો કાકો, આ તો ડાયો કાકો હોણ પડ્યા હતા. આ તો ડાયો કાકો હોણ પડ્યા હતા, બરોબર નો જબરજસ્ત હોણ પડ્યો. આ તો ઈંડા મારા લઈ લ્યો તો ડાયો કાકો. બા કે નહીં, હવે કેરીઓ ખા જવું પડશે. ડાયો કાકો તો ભલે હોણ પડે, ભૂખ લાગી તો બરોબર જવું પડશે વેણવા કેરીઓ ખાવા.
આ પાછો ઉના પેલો બોલો બોલો કેવા છે પણ નહીં એ પડાજી બોલો ભાઈ મૂકો જો શાંતિથી સાર પછી. હા, કોણે કોણે ઠોકવું છે? ફુંકારો અવાજ બવાજ નહીં માથે લાગ લાગતું નહીં કરતી હોય, કારણ કે હાલ ખાવામાં ખાવામાં પડી છે એટલે હું એવું છે તો ઘેર રાઉન્ડ મારતા ઉભા તો
બકા હોય ઉભો બહુ કરી છે,
છૂટ્યો છૂટ્યો પાછો ના ડાયો બોલો ડાયાજી
હું કી છે પેલો છોકરાને તારે સમજાય કે યાર તાણ એ મારે યાર ઉભેરો નહીં થયો ને એરંડોમાં હાલ જ હાલ જ કાઢીને આવ્યો છું. બોલો વિચાર કરો તાણ.
એરંડા કાઢવાની જરા તાર
ના યાર એરંડા વેણે છે, ઉહેરો હજી કર્યો નહીં. અને તાર છોકરો ને આ પેલો શન્યાનો છોકરો ને આ પેલા ગફુરિયાનો છોકરો ને એ ત્રણ જણા હતા કો.
ઓહો એટલે હું છે એ તો ઉભરો કરો ને એરંડા વેણવા આવ્યા છે એટલે હાલો હું છે મારો છોકરો સમજાવું છું હું તો ગોડાજી પણ નહીં સમજતો.
હા એટલે સમજાઈ ગયા છે એમ. તાણ હું તું પૈસા નહીં આલતો હોય, પૈસા આલવા રાખ, પૈસા આલવા રાખ, બરફ બરફ કોઈ બાપરો છોકરો તાણ ભિખારી છે કે?
અલા પીરી ભિખારી તું એટલે એવું છે ડાયાજી મો છોકરો કાંઈ જતો રહ્યો યાર, મસ્તીમાં મસ્તીમાં જતો રહ્યો.
હા
તમને ખબર સીઝન ચાલુ જ પાછી એની.
અલ્યા પણ યાર ઉભેરો નહીં થયો ને એ પેલો ઢગલો પડી ગયો હતી મચી વિચાર કરો અમારે શું કરવાનું કયો હળો.
ના ના વાત સાચી છે,
તાણ આ તો આ તો હું હતો ને કે બીજો હોય તો આમાં મારે આમાં તમારા પાસે પૈસા લે.
કશું હતો નહીં, વાત સાચી.
તાણ તાણ
તમે ત્યારે વ્યવસ્થિત મળો છો બધા ગોડો છું ગોડો છું કરે પણ તઈ ડાયો દીધો કમ્પ્લેટ. સીધા મસ્ત
એ ડાયો જ છું અમે, નોમ ડાયો છે એટલે ડાયો જ હોય કે તાણ ઓહો સમજાઈ જજો બરોબર.
સમજાય સમજાય, ચિંતા ના કરો, સમજાય સમજાય. હું તો આનો છોકરો ઘરે આપણે શું છે
અને યાર ઉહેરો થયો હોય તો બરોબર છે, આમાં વેણે તો વાત તો બરોબર છે ભાઈ, ઉહેરો થયો વેણવા જેવું.
તે હાલ ચો જાય આમ એ બધા શું જાય છોકરા
હા અહીં એ બાગ કાઢ્યા છે, એ નાઠ્યા હતા એ બાગ થયો તાણ.
એવું છે એટલે મુયારો સાંજનો વાત જોયું તો કે આવો તો વળી કોક કહું કોક કહું આવો તો કોક કહું કે યાર હમણાં તો અઠવાડિયાથી પાછું ઝાડ્યું થઈ રહ્યું.
હા એટલે સમજાઈ જજો પાછા બરોબર.
કશું વાંધો નહીં.
તાણ ઘેર રાખો ને આ છોકરા બાપરા હાલો બરાબર ખાય તાણ આવા ને આવા હું.
તું નીકળ. હા.
આ તો કેરી એવી ઝુરવી છે, એવી ઝુરવી છે ને, જબરજસ્ત ઝુરવી છે. આ જેટલા ઈંડા વેણે ને એટલી કેરીઓ ભરવી છે ચટણી બનાવવા અને ઘેર ખાવા થાય. આ તો ઝુરવી નાખી છે કેરીઓ. અરે અરે કેરીઓ. હા, એક સો ખાલી ચાખવા દે છે છે. હમ મસ્ત કેરીઓ. આ તો બધી ખાઈ પાછી, આ તો અટકા જોઈ પાછી.
હવે ઘણું થાય.
મારું હોશી કોઈ છોકરું નહીં, કેરીએ જુડતું એવું લાગે. મારે તો હોઈ ગયો ના તે સારું કર્યું. જો ઈવન તો એવું લાગે છે કોઈ ખેતરમાં નહીં હોય. ત્યાં મોટી મોટી કેરીઓ તોડે છે. હું કોનું છે આજે? જીવન બાપાનો, આ બાપાનો ઓબો નહીં હોય? આ ઈવન બાપાનો હોય. એમાં શાંતિ છે. કેરીઓ તોડું છે. આ રાવતો કાકો હોઈ રહ્યા છે હોય કને. આ હું ઊંઘ્યો છું તો કેરીઓ તોડા પહેરી ગયા છે બગીચામાં, અને કદાચ ઘેર હોય તો આ હું મેલી લ્યા. હા, તમારા બાપાનું છે? હા, એ ઉભો થા, ઉભો થા, ઉભો થા. ઓબો છે?
ના ના કેરી ખાય તો તારા.
હા, તો શેમ આવ્યો હોય કણ? હા, એ તારા બાપા વાઈ ગયો તો કે ઓબો કેરીઓ ખવાયો છું?
ના ના ના
હા હા હા, હું લેવા તો બોલ, હાથું બોલ.
કેરી ખાવા આવતા કા કેરી ખાવાય તો
હા, એ હું કાકુ કોણ પૂછીને આવ્યો કણ?
હું એડા વેણવા આવ્યો તો કે ભૂખ લાગી હતી, કેરી ખવાય તો ઓ એંડા તો પેલા પડે થોડા જ વેણ્યા, થોડા જ વેણ્યા.
ઈંડા વેણવા આવ્યો તો ઈંડા શું રે? કેટલા વેણ્યા છે ઈંડા? હા, થોડા વેણ્યા છે તે હું મારા દાખી વેણવા આવ્યો તો?
ઓ
ઈંડા વેણા નહીં, ઈંડા ખરાબ છે નહીં લાય કોઈના.
ના ના
હા, ઈંડા લાય બે. પેલા મોસા હેડ, મોસા હેડ.
ના ના કાકા જવા દો કે નહીં આવ કેરી ખાવા.
અરે મારા બગીચામાં આવ્યો જાય ખરો માણસ? હા, મગન બે. હા, આ બધી કેરીઓ તું જ પાડે છે ને?
ના, હું આજ પહેલી વખત આવ્યો જ છું.
તો કોણ પાડે તાર? હા, પહેલી વખત આવ્યો તો તને શું ખબર કે રાવતા કારણ કે કેરીઓ પાકી છે?
ઓવા એ તો હું અથઈ નીકળ્યો તો તે જોઈ હતી.
હા, નેકળ્યા તો બધા નીકળી છે. હા, આ સુધી કોઈ આવ્યું નહીં, તું રસ્તા આવ્યો કેમ?
એ તો હું એંડા વેણવા ગયો તો એંડા વેણ તો જોઈ જો તો કેરી ખવાય તો.
હા, એટલે જોઈ જાય એટલે કેરીઓ ખાવા આવી જાય એમ.
હમ
એટલે તમારા બાપા રોપેલું છે બધું, એટલે આવી જવાનું કેરીઓ ખાવા.
હમ હમ
હા, અરે આ તું સમજી જવું, મને સમજુ તો હું કોઈ તારા બાપાનો બગીચો નહીં હોય કણે.
હમ
મારી બે દાડા હું ઘેર લગનમાં ગયો છું કે ઓબા દૂરી ગયા છે, તો તમે તો નતા.
હમ ના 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 નહીં નહીં બે
હા, કદી મારા બગીચા પેઠે કહે તું? હા, કહે કહે કદી? હા, હા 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 ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એ એ નહીં
હેડ એંડા હોરે હોય કર, એંડા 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 હોરે.
તે હું બરફ ખાવા આવ્યો તો, બરફ ખાવા.
હા તે બરફ ખાવા લાવ્યો તો તો મારા દખા આવ્યો તો કે લેવા
રાજા કે ઈંડા ડાલો.
લઈ જા હેડ, અમે આપતો નહીં. ના આઈ જા, ના આઈ જા, પછી ના આઈ જા. આ જો કોઈ ઊંઘ્યો છું તો મારા હોડશિયા કેરીઓ આ જોડી નાખે છે. કદાચ ઘેર ના હોય તો શું થાય? બકલાનો હતો આ તો મારે છે કે બરાબર ના હું નહીં આવું. આ તો ભાઈ હેતરમાં રહેવું પડે, મારે તો આબુ કેરીઓ છે. આ તો આબા જોડી નાખવું લેવાનું. આ તો બોલે ના એટલે અને કઈ મુનું હાના ટોટિયા ભાજી નાખવું હવે ખબર જ નહીં રાવતા કાકાની. એવા જોવાય છે પાછા દોડતા દોડતા લોકોના ઈંડા વેણવા ગયા છે. અલે લા હોયા તો થવા દો તમે, હું કહો આમ ભૈયા આમ કરો છો.
હાથ પણ જવા દે મને. પછી છોકરો વાટ જોઈને કંટાળ્યો પણ હજી આવ્યો નહીં. ઈંડા વેણવા જો તો બનાવ્યો જ ઘરે.
એ બાપા, શું કરે તમે? શું કરે તમે?
તું જોતો તો પેલા
હું ઈંડા વેણવા જતો, કેરીઓ ખાવા જતો, રાવતા કાકા જબ્બરમાં આવ્યો.
હું કીધું હા
રાવતા કાકા જબ્બરમાં આવ્યો.
તું ઈંડા વેણવા જતો અને કેરીઓ ખાવા જતો? ખાવા પડે તો ખાવા પડે.
આ ઈંડા વેણવા જતો,
ઈંડા વેણવા તો હજી
આ તો ગોળીઓ ખાવા, બરફ ખાવા.
ના ના ખાવાનો પણ હતો ને તને મેળો લોબો કર્યા હમણાં.
મને રાવતા કાકા જબ્બરમાં આવ્યો, કેરીઓ ખાવા જતો હતો.
ક્યારે આવતો કાકો?
અરે બાબા બાજુ રહ્યું ને હવે
હું કીધી તું
તાર
પણ ગોડા આ ઈંડા વેણવા જતો, કેરીઓ છો ખાવા દાડા તું તું અને લાવ તું જીયા છોકરા વાદે હું માથાકૂટ કરતા એ ઓ મારા કેરીઓ ખાવાની વસ્તુ ખાઈ ના તો કરે હું. તું ખાઈ લે, ખાઈ લે, જા હું એમ પાર જઉં છું. તું ખાઈ લે શાંતિથી.
ખાઈ લઉં પણ
અને આ બધું બંધ કરી નાખ, ઈંડા ફેંડા વેણવાનું.
એ તો બાપા બરફ ખાવા આવ્યો તો ઈંડા.
બરફ ખાવા પૈસા માંગતો જ નહીં હાલતો હું.
હમ
હું મારા તે હું સાલા કરે છે ગોડા જેવા.
આ બરફ ખા, ગોળીઓ ખાવા, ગોળીઓ તાન બરફ ચોકવાર.
અને ગોળીઓ અડધો ગેરો થયો તને જોવું તો મને જેમ તેમ થાય છે.
હમ
કે બાપામાં હાલ દસ ગોટામાં કઈ ઘરમાં ડાયરેક્ટ
આ તો મારે ભેરી જવા છે બરફ ખાવા.
બરફ તો બરફ જો તે ત્યાં તું આ બે ના ધંધા બે ખાઈ લે, ખાઈ લે. હું પેલા રાવતાજી પાર જઉં તો બધા ડખા કર્યા. દાજી પા ડાયોજી વળી હવારે આયા હતા તે કીધું હોળો કરે ને કે મારા ઢગલા બધી અંડા લઈ જો. આ કરે ડાયોજી તો વાત ઠીક છે. પેલો રાવતોજી કીધી એ કેરીઓ ખા, અલે ઈંડા મેળવા જવું કેરીઓ બેરીઓ તું છો બધું ડખા કરી છે.
પણ રાવતાજી પણ મારે જવું પડશે એવું સમજી જ પાછો કેરીઓ માટે મારા છોકરા મારે તો લોકો ખબર જ નહીં, ઓળખતા જ નહીં. પાવ હું કાલે દેખો છો હમણાં હાલ હેડ્યો ઈકણ. હું સમજી હતી એ ખબર નહીં પડતી છોકરો વાદે મને જતા દે, ઓટો મારતા દે, આ તો રોજ આવું કરી.
મારો વાઘ આવ્યો ભાઈ.
રાવતો જ ઊંઘ્યા છે, જવા દે, ઊંઘી જ રહ્યા છે. રાવતાજી,
બકા
રાવતાજી યાર તમને તો કોઈ ભોન છે કે નહીં?
ના, મને ફોન નહીં, મોન છે મને.
હું યાર તમે ખોટી ખોટી વાતો ના કરો રાવતાજી, ખોટી વાતો ના કરો.
હા એટલે શું કરું તારે?
મારો છોકરો ઘેર રોતો રોતો આવ્યો હતો કે રાવતાજીએ માર્યો કે હર્યો ખાતો ધીમો.
અમે તું રોતો રોતો છે એટલે છોકરો નહીં કે બાપા સાહેબ રોતો રોતા. અલ્યા બાબા કોઈ તમારા બાપ દાદાના નહીં તો અહીં જુરવાનું. તારો છોકરો પેલી મારી છેટલી કેરીઓ જૂની નહીં હોય લે, એક બે ખાવાની હોય તો કેવું પડે કે મને કરાવતા કાકા કેરી આલજે હું ખાઉં. અલે આ સોનો મને પહેરીને પેલો ઓબો જોડીને આવ્યો. હા, આ સીઝન અત્યારે મારે કમાવાનો મળે. હા
રાવતાજી એ તો છોકરો છે, તમે એના વાદે હું છોકરા જેવા થો છો કે.
હા હા, એટલે ગામનો બધો છોકરો હશે, વાજે ના જવાનું, મારે ઘેર જુરવાઈને જોડી નાખ. એટલે તમે શું સમજો તમારા મનથી?
રાવતાજી એવું નહીં કહેતો, કેરીઓ છે ને
હા
મણિયારો આયો મણિયારો.
ખાવાની વસ્તુ છે કે નહીં?
હા
છોકરો ના કહે તો ખોય કોણ?
હવ રાવતાજી, કેમ મીટિંગ ભરી છે હોન?
હા, હવે ડાયલા લાવો. અલે આ સોયો છોકરા ઓબો જોડીને આવ્યો કે બે ત્રણ સટકારી, એટલે મને કહેવા આવ્યા છે કે કેમ છોકરાને માર્યો?
તે હાવ ગોડ જ છે તો યાર, હાવ ગોડ જ છે તાણ.
હા, તો પછી કહેવા બાનું હોય યાર, છોકરાને સમજાવવું પડે યાર.
અલ્યા યાર, એરંડ હજી ઉહેરો નહીં થયો અને ઢગલામાંથી વેણીને આવ્યું છે છોકરો.
અલે આ છોકરાને તો પકડ્યો તમે, ઈંડા લઈ લીધા હતા, પણ જોડે જોડે કે લાવો મારે બરફ ખાવા છે.
હા, એક ફર તો કાઢ્યો, પાછો બીજી ફર આવ્યો તો બીજી ફર કાઢ્યો યાર. આ આખો દારો નહીં ઊંઘવા જરા.
એ બકલા,
સુધારો સુધારો આમ. તાણ
અરે આ જમાનો બદલાઈ ગયો, જમાનો બદલાઈ ગયો.
તાણ
કોઈ ઘેર છોકરી નહીં, સોડી નહીં આલે સોડી. હું ધંધા આદર્યા છે તમે. આ લોકોને કેરીઓ ભરવાની, લોકોને એરંડા વેરવાના, અને આનો બિચારાને એક તો પાછો ઉહેરો કર્યો નહીં. હમણાં હું જઈને આવી બે દાડા પહેલા જ.
તાણ
પણ તો ઠેકાણું નહીં.
શું ઠેકોણું?
હા, તમારો ઠેકાણો નહીં.
તાણ
અને હું મને કહેવા આવ્યો છો કે મારા છોકરાને માર્યો. અલ્યા તું માર ખાઈને છે ખોટો નાહી જાવ હતી. અને છોકરાને સમજાઈ દેજે કે બેટા કોકને કેરી ખાવી હોય તો પૂછીને ખાવાની, એમને કોઈનો આબો ના જુરાય.
આ છોકરો હજી પૂછા ખાધી બહુ થઈ ગયું.
અલ્યા પણ
નમાઈ ના બાબત તમાર
એ બકા વધારે બોલે જો તાણ
માપમાં બોલ, માપમાં બોલ, મળી છે એમાં
તીરી તીરી તું બેસા બેસા, તને ખબર બે તું બે
ખબર કશું પડતી નહીં. તાણ તારા છોકરાને સુધાર કે પેલો તાણ
વોક તારો છે ને તું બીજાને દબાવ છે લે.
ઓપો પેલા હું કહું ડાયરેક્ટ ઓમાં તમારો વિષય જ નહીં પેલા.
ખબર પડતી જ નહીં. તો વિષય નહીં પણ ગુનો થાક નહીં તાર છોકરાનું.
શેમ વિષય નહીં રે? તારા છોકરાએ ગુનો કરી હોય એની એંડા વેણી ગયો, મારા કેરીઓ પાડી અને ગુનો નહીં તો તું ક્યાં માગે છે?
તાણ હાલ લાહેડ, હાલ ના એરંડા લાહેડ તાણ અમુક.
હા હા જા એના ઘેર એંડા લઈ ગયો, એંડા લઈ આય, કેસ કર, કેસ કર, પોલીસ સ્ટેશન કેસ કર કે મારા ચોરી કરી ઢગલામાંથી, કેસ કર.
હા એરંડા લાહેડ કેસ કરું, કેસ કરું. હા કે બધા એરંડા લઈ ગયા બરોબર.
તું લાભ લેવા આવ્યો તો ને તું આખા
લાભ લે જો ખબર બકા, આ તો અમે હતા નકર આ બીજો હોય તો હલવાઈ દે, ના હલવાઈ દે મેરા માર.
તાણ એટલે હું એ કેસ કરું, મારા ઓબા જોડીને આવ્યા છે.
તાણ
આ તો કઈ નહીં ખાટા ઓબા, હાફુ જ ઓબા છે.
તાણ
કાલ કેસ થઈ જાય ને તો હળિયા ગણતા થઈ જાઓ.
તાણ
ના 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 કેસ નહીં, કેસ નહીં, છોકરા કેસ ના કરાય કેસ.
તો પછી તો પછી સમજાવો પડે યાર છોકરાને.
પણ હું તમને સમજાવતા જ રાતે કે છોકરાને ના મને એકાદ બે
અને અમે એ કોઈ જાણો નહીં, ઘેરો છો તાણ પેણાવા આવ્યો.
તાણ
છોકર
કાલ કાલદાર શેરી કોઈ હગું નહીં કરે એનું.
કરતું હશે
તાણ
છોકર બુદ્ધિ છે ગોડાજી.
કોક હગું લઈને આવે, કોક હગું લઈને આવે તો એરંડા બેરંડા લઈને આવે તો કે આ તો આ તો એરંડા વેણે છે, આવડો મોટો ઘેરો છો.
છોકર બુદ્ધિ સાથે કોઈક હગું કરવા આવે કે છોકર બુદ્ધિ સાથે કરાતું.
તાણ તાણ
રાવતાજી હવે હું જે થઈ ગયું થઈ ગયું. છોકરાવાદી કે ગોમનો છોકરો કેર્યો ના કોણ થાય, એકાદ બે ખાઈ લીધી હોય.
અલ્યા હું કે પણ તું જો પેલી કેરી છેલી પડી
વાત સાચી છે, બગાડ છે.
બગાડ ના કરાય ગયો થયો.
તો પછી લે તારા બાપા, લે તારા હું બગાડ કર્યો.
ના એટલે છોકર
તાણ
હા સારું લાગશે તને?
ના લાગત ના કીધું હોત તો ચાલે.
હા તારા એંડામાં એંડામાં અમે બધા વેણી જાવ ને ઢગલા વેણી જાવ, તારે સારું લાગશે?
હા તાણ
નહીં લાગે ને?
ના લાગે ના
આ તો અમે
હા
લાગે
હારા છીએ તે વળી કેસ ના કર્યું.
તો તમારું બધું સારું બીજાનું બધું ખોટું, એવું બધું આ દુનિયા બધું એવું છે એટલે.
તાણ
ના રાવતાજી ઘેર મારીને આવ્યો હું તો સમજાઈને આવ્યો.
હા એમ છે નહીં કહેતા કે રાવતા બરાબર મળ્યો છે તો બીજા છોકરો જાય નહીં તો કોઈ દાડા કમ્પ્લેટ મારાઈ ના આવે, એ એમ નહીં કહેતા.
હમ તાણ
કઈ ના આવ્યો હું, કઈ ના આવ્યો, કઈ ના આવ્યો હું એને કે જતો ના.
હા
હવે મારે તો
તો પછી યાર
પણ હું કેવા આવ્યો હતો કે
આ રાવતા જ હું કહું છું આ
અત્યારે છે ને અભડું લે, આ તો સારું છે. અત્યારે કેરી છે ને વેરી,
વાત સાચી છે.
વાત સાચી.
આ તો સારી છે. મારી જગ્યાએ બીજી જગ્યાએ ને મારા તૂટી જાય યાર, અને
ઓવો
ઓહો ઓહો તાણ
કેસ થઈ જાય જેલમાં જવું પડે. આ કેરી તો તો છેલ્લા ઝઘડા તો ખબર છે
નહીં કોઈ બોડા મેલો તો વાત
મરી જાય યાર. તમે શું કરવાના, તમારો કેસ થઈ જાય.
બકા
આ તય ઓળખતા એટલે ના મેલી. વાત સાચી છે.
તાણ પછી આ તો સંપલ સમાજ માર્યો ખબર છે છોકરું બીજા કદાચ આવે નહીં યાર.
બકા આ તો હું ખરો ને. અલે અલે યાર હું
ના ના
તાણ
તો હગું લઈને બંધ કરતો હતો પણ આવું ને આવું કરે તો શું કરવાનું છે?
હા
હા હા હું લેતા આવું
લેતા આવજો તે કા
અમે શું લે
પણ તમે યાર અમે આ સુધારતા નહીં. હું અમુક અમુક બોલો તમે લ્યો અમુક કરવાના
તાણ પછી
નામ તો તમારું નામ દાદી ગોડાજી દાદી દાદી.
ડાયાજી આવું ઉપર ચોરી છે યાર.
હું કહું છું આમ તો તમે હગાની વાત લાવે ને તો ના તો ગોઠવી આવો.
હું
આમ તો બંધ જાય ને તો પછી જાય ના આવી રીતે પાવ.
હા પણ પેલો એને સુધારો, એને સુધારો તમે.
શું કેવું છે? સુધરી જ જો પેલા હોકોથી બંધ જાય સુધરી જ જાય.
હા હા એમ
ચાલ લાવા લાગુ.
એટલે તો મરજારામ રાખો ને છોકરાને.
હા રાવતાજી હવે કે આમ સમજો તે
હું સમજુ લે, અમે છોકરાને કહેજે કે આવા નહીં આ બાજુ.
મારવા કઈ ના આવ્યો કવા નહીં આવે.
તો પછી
લે તો મારે થોડું મોરું થાય છે જવું. રાવતા હું કહું વાત કરો.
બોલો બોલો, આટલા બે બોલો, હું ઊભો નહીં થઉં, મને કંટાળો આવે હારો.
કંટાળો બે કેરીઓ આલો ને છોકરાને માટે.
હા હા, કઈ લઈ જવા ચાલી.
થઈ ગયું જ નહીં. હા લઈ લો.
ઓહો, હવે લઈ જા બે તોડી. હા, પેલી બાદ તોડી જા.
હા હો.
બગા તારા ખાસ લઈ જા, પણ આવડી બગાડ ના કરાય.
હા લ્યો જી.
અને મિત્રો, તમે જોયું કે તમે જો કોઈ બી બાબત છે, આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છો.
ઓવર. હમ
અત્યારે એરંડા હોય કે જોની આપ ઓબા હોય,
ગમે છે
આ તો અમે હારા હતા.
જો કોઈને કોઈને કોઈ ઝઘડો ના કરાય.
તાણ અમે હારા હતા જે ઝઘડો ના કર્યો.
અને આપણો હં હં ઝઘડો ના કરાય,
ઓહો તાણ
છોકરો હજી એકાદ બે કેરી ખાઈ જાય, ખોટું
ઝઘડો ના કરાય. અત્યારે છોકરો ઈંડા વેણવા જોઈએ અને વેણી એનાથી કોઈ ઝઘડો કરવાનો ના હોય.
ખાવાની વસ્તુ છે,
ના
હા, આ તો એક મનોરંજન સમજાવવાના હોય.
મસ્તીમાં વેણ જ હોય.
આ તો કદાચ આપણો આના માટે વિડીયો બનાવે મનોરંજન માટે
મનોરંજન. હા
મનોરંજન
નકર મારા જેવી માર પછી
મનોરંજન. હા
માર પર છે. એટલે કોકના ખેતરમાં ઉવેરામાં ઉવેરા એમાં વેણી શકાય,
ડાયરેક્ટ ખાવા જવા,
હા ઢગલામાં જ જાય
ઢગલા બાજુ ના વેણાય. એનો અને છોકરો, આ તો છોકરો છે એટલે યાર કહી દે, છોકરો કહેવાય ના,
બે હા.
મસ્તીમાં
બરાબર. અને છોકરો કેરીઓ ખોય આપણે મરાય નહીં. આ તો સમજાવાય.
અને આ પેલું કઈ ગયો કીધું.
વિડીયો ગમે તો like, share, comment, channel subscribe કરી લેજો.
હા હમ પેલી ઘંટરી.
તમે આવતા ના ખાવા રીતે હું કેવું
ઘંટડી. અને તમે પાછા આવા આપી જો બગીચામાં ના પૈસા કે તમને કોઈક મારશે પાછું.
ઓવે ઓવે રાવતાજી પૂછીને
રાવતાજી પા ખરાબ છે.
તાન.
આવજો.
મારા જ્યાં લાફા પછી.
ઓવે અને છોકરા અમારો.
ઓહો.